ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં નવોદયના ક્લાસમાં ત્રીજું ચેપ્ટર અપૂર્ણાંક સંખ્યાઓ અને તેની મૂળભૂત ક્રિયાઓ એ પાઠ ચાલુ કરીશું. તો આપણે સૌપ્રથમ અપૂર્ણાંક સંખ્યાઓ, તો અપૂર્ણાંક સંખ્યાઓ બે પ્રકારની અપૂર્ણાંક સંખ્યાઓ બતાવવામાં આવશે, સમછેદી અને વિષમછેદી. તો સમછેદી કોને કહેવાય, વિષમછેદી કોને કહેવાય એ તમારે શરૂઆતમાં સમજવું પડશે. તો સમછેદી સંખ્યા એને કહેવાય કે જે અપૂર્ણાંકના છેદ એટલે નીચેવાળા છેદ કેવા હોય? સરખા હોય, તેવી સંખ્યાને આપણે સમછેદી અપૂર્ણાંક કહીશું. ઉદાહરણ તરીકે તમે જોઈ શકો છો અહીંયા 3 છેદમાં 5, 4 છેદમાં 5, 1 છેદમાં 5. તો નીચે છેદ કેવા છે? 3 3 5 5 5 એટલે સરખા છે, એટલે આપણે એને સમછેદી અપૂર્ણાંક કહીશું. બીજું છે વિષમછેદી અપૂર્ણાંક. તો આનાથી વિરુદ્ધમાં આવશે. એ વિષમછેદી અપૂર્ણાંક એટલે કે જે અપૂર્ણાંકના છેદ અલગ અલગ હોય, શું હોય? અલગ અલગ હોય, તેવા અપૂર્ણાંકને આપણે વિષમછેદી અપૂર્ણાંક કહીશું. ઉદાહરણ તરીકે 8 છેદમાં 13, 5 છેદમાં 7, 11 છેદમાં 17. તો એ જોઈ શકો તમે 13 છે, 7 છે અને 17 છે. ત્રણ ત્રણ છેદ કેવા છે? અલગ અલગ, એટલે આને આપણે શું કહીશું? વિષમછેદી અપૂર્ણાંક કહીશું. ત્રીજો પોઈન્ટ જોઈએ, અપૂર્ણાંક સંખ્યામાં સમછેદી વિષમછેદી પછી છેદ સમાન હોય, જે અપૂર્ણાંક સંખ્યાના છેદ સમાન હોય તેવા બે અપૂર્ણાંકોનો સરવાળો કરતી વખતે શું ધ્યાન રાખવાનું? તો અંશોનો સરવાળો કરવાનો અને છેદ છે ને એમનો એમ જ રહેવા દેવાનો. અને આ જ પ્રકારે આપણે બાદબાકીમાં પણ કરવાનું કે અંશોની બાદબાકી કરવાની, છેદને જેમ છે તેમ રહેવા દેવાનો. ઉદાહરણ જો એટલે તમને જલ્દી ખબર પડશે. 21 છેદમાં 24, 20 છેદમાં 24, એટલે બંને છેદ કેવા છે? સમાન, એટલે સમછેદી અપૂર્ણાંક થયો. હવાનો સરવાળો કરવો હોય ને ત્યારે અંશના સરવાળો કરવાનો. 21 વત્તા 20 મૂક્યા મેં, નીચે 24 છે ને છેદ એમને એમ જ રહેવા દેવાનો, એને કંઈ કરવાનું નહીં. તો 21 વત્તા 20 બરાબર 41 છેદમાં 24 એ આપણો સરવાળો થશે. હવે બાદબાકી તમે કરો ને તે રીતે જ કરવાની કે અંશની જ બાદબાકી કરવાની, છેદ એમને એમ જ રાખવાનો, એક જ વખત રહેશે. તો 21 માંથી 20 જાય એટલે શું વધ્યો? 1 છેદમાં 24. તો એ સરવાળો બાદબાકી બંને એક સાથે થઈ ગયું. પણ હવે જુઓ, હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જો સમછેદી અપૂર્ણાંક ના હોય અને વિષમછેદી અપૂર્ણાંક હોય તો શું કરવાનું? તો જો છેદ સમાન ન હોય એવા બે અપૂર્ણાંકોનો સરવાળો કે બાદબાકી કરતી વખતે પહેલા એમને શું બનાવવા પડે? સમછેદી. આ સમછેદી બનાવવા પડે. હવે સમછેદી બનાવવા માટેની બે રીત છે, એક લસાની રીત અને એક આની શોર્ટકટ રીત. પણ આપણી પાસે ટાઈમ બહુ ઓછો એટલે આપણે શોર્ટકટ રીતે જ વાપરીશું. જેમ કે જો તમને અહીં આપ્યું છે 3 છેદમાં 4 વત્તા 2 છેદમાં 3, બંને છેદ અલગ અલગ છે. હવે શું કરવાનું? તો इसका इसके સાથ, મતલબ આ ત્રણનો આ ત્રણ સાથે અને इसका इसके સાથ, આ બેનો ચાર સાથે ગુણાકાર કરવાનો. તો જો ત્રણ તરી નવ, મેં નવ મૂક્યા, ચાર દુ આઠ, તો આઠ મૂક્યા, બંને વચ્ચે સરવાળા નિશાની મૂકી અને એ દોનો કા આપસ में, મતલબ છેદનો આપસમાં શું કરવાનો? ગુણાકાર. ચાર તરી બાર, બાર મૂકી દીધા. હવાનો સરવાળો કરો, નવ વત્તા આઠ બરાબર 17 છેદમાં 12. હવે એ જ સંખ્યાનો આપણે બાદબાકી કરો. તો જો એમાં પણ આપણે આ રીતે કરીશું, ત્રણ તરી નવ, ચાર દુ આઠ, નીચે ચાર તરી બાર, એટલે નીચે છેદ આપણો 12 મળી ગયો. એ 12 છેદ મળે ને એ આપણો લસા પણ થશે અને આ રીતે આપણે ગણતરીમાં આવશે. તો હવે બાદબાકી શું કરીશું? પેલામાં નવ વત્તા આઠ કરતા એ નવમાંથી આઠ બાદ કરવાના, એટલે વધશે શું? એક છેદમાં 12. અને આ રીત છે ને શોર્ટ પડશે, તમને ફટાફટ જવાબ આવશે અને તમારો ટાઈમ પણ ઓછો બગડશે.